BHAVNAGAR માં પાંચ વર્ષની માસૂમ બાળા સાથે હસમુખ ઉર્ફે ઋષિ પંડ્યાને પોલીસે ઝડપી લઈ તેનું ઘટના સ્થળે લઈ જઈ તેનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. શહેરના કાળાબેડી વિસ્તારમાં ભક્તિનગર લીલા સર્કલ પાસે રહેતા નિવૃત્ત ક્લાસ ટુ અધિકારી હસમુખ ઉર્ફે ઋષિ પંડ્યા સામે પાંચ વર્ષની સગીર બાળકી સાથે દુષ્કર્મ આચર્યાનો ગંભીર ગુનો નોંધાયો હતો અને આરોપી હસમુખ ઉર્ફે ઋષિ પંડ્યાને પોતાના ઓળખીતા પરિવાર સાથે સારો વ્યવહાર રાખી વિશ્વાસ જીત્યો હતો. ફરિયાદી મુજબ બનાવ સમયે આરોપીના ઘરે પત્ની દીકરો કામથી ઘરેથી બહાર ગયા હોવાનું અને ઘરમાં કોઈ ન હોવાનો લાભ લઈ આરોપીએ પોતાના ઘરે સગીર બાળકી સાથે દુષ્કર્મ આચર્યું હતું અને નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાતા નીલમબાગ પોલીસે આરોપીને ઝડપી લઈ તેનું ઘટના સ્થળે લઈ જઈ તેનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. જ્યારે રિકન્સ્ટ્રક્શન દરમિયાન લોકોના ટોળા જોવા માટે ઉમટી પડ્યા હતા.
બધું પત્યું ને એટલે એના મમ્મીનો ફોન આવ્યો કે હું અહીં નોકરી છું, થોડુંક મોડું થશે. એટલે પછી એ લીધું અને મેં કીધું હવે આપણે જમવા જઈએ. એટલે જમવા ગયા તો વચ્ચે નહીં, પહેલાં હું ત્યાંથી સ્કૂલેથી લઈ આવ્યો આવ્યા પછી એણે અંદર કેળું ને એવું ખાધા. એટલે એની પાસે ખોલવું છે તો ખોલીએ ને બધું. હા છે.
ચાલો.